નમસ્કાર દોસ્તો હું છું ગોપાલ ઇટાલિયા કરવામાં આવ્યો હતો અને રાવણનો નાશ કર્યા પછી રામ રાજ્યની સ્થાપના કરવામાં આવી હતી પણ આજે હવાર ટીવીની અંદર ભાજપ પાર્ટીના પ્રદેશ પ્રમુખની ચૂંટણી થવાના સમાચાર આવે છે આજે જનતા સમક્ષ ગોપાલ ઇટાલિયા સાહેબ એવું કહ્યું કે મારી કેરિયરમાં પહેલી વખત આવું સાંભળ્યું છે કે ભાજપ પાર્ટીના પ્રદેશ પ્રમુખની નિમણૂક કરવા માટે ચૂંટણી થશે તે માટે સરકાર જાહેરનામું પાડવામાં આવશે અને તેના માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ શરૂ થશે આ વિષય પર ગોપાલ ઇટાલિયા સાહેબ કટાક્ષમાં શું કહ્યું તે આગળ વિડીયોમાં જોશું મેં જોયું બધી અલગ અલગ ચેનલોમાં સોશિયલ મીડિયામાં ભાજપના નેતાઓના ફેસબુકમાં કે બીજી જગ્યાએ પહેલા તો મેં બધું જોયું જાણ્યું અને પછી મને એવું લાગ્યું કે મારે આમાં કંઈક બે શબ્દ બોલવા જોઈએ પહેલી વાત તો એ છે કે ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ બનશે અને કોણ નહીં બને કેવી રીતે બનશે એ બધો વિષય ભાજપ પાર્ટીનો છે એમાં મારે કે કોઈએ કંઈ બોલવાનું રહેતું નથી પણ તેમ છતાંય જનતાએ આ વસ્તુમાં ધ્યાન આપવાની જરૂર એટલા માટે છે કે ભાજપ પાર્ટીની ગુજરાતમાં સરકાર છે એટલે ભાજપ પાર્ટીના પ્રદેશ પ્રમુખ જે બનશે એનો સરકારની અંદર હસ્તક્ષેપ તો હસ્તક્ષેપ અને પ્રભાવ તો પ્રભાવ રહેશે એટલે કે હવે પછીની સરકાર જે રીતે કામ કરશે એમાં પ્રદેશ પ્રમુખના માનસિકતા એના વિચારો એની જ્ઞાતિ એનું ભણતર એ બધાની થોડી ઘણી ભૂમિકા સરકાર ઉપર રહેવાની છે એટલે પણ ગુજરાતની જનતાએ ગુજરાતના નાગરિકોએ સત્તાધારી પાર્ટીનો પ્રદેશ પ્રમુખ કોણ બને છે એમાં ધ્યાન આપવું જોઈએ અને એની ચર્ચા થવી જોઈએ બાકી તો એ નોર્મલ વિષય છે સામાન્ય વિષય છે એમાં કંઈ બીજા કોઈ અંદર વચ્ચે માથું મારવાનું રહેતું નથી પહેલી વાત કે કે દેશ આખાની તમામ મજાક બનાવનારા લોકો જેને ચૂંટણી એટલે એક મજાક મસ્તી મનોરંજન અને એકદમ જનતાને છેતરવાનું માધ્યમ બનાવી દીધું છે એવા લોકો ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર પ્રદેશ પ્રમુખ પસંદ કરવાની ચૂંટણી લઈને આવ્યા છે આશ્ચર્યના બે વિષય છે એક કે કે ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય આપણે એવું જોયું નથી ભાજપ પાર્ટીના પ્રદેશ પ્રમુખની નિમણૂક કરવા માટે થતી હોય એવું તો ક્યારેય મારી ઉંમરમાં નથી જોયું આ પહેલી વખત એવું બને છે કે ચૂંટણી થઈ રહી છે અને એનું જાહેરનામું બહાર પડ્યું કે આવતીકાલે ફોર્મ ભરાશે ફોર્મ ચકાસણી ફોર્મ પાછું ખેંચવાનું બધું આવતીકાલે છે આ તો બહુ આશ્ચર્યનો પહેલો મુદ્દો છે કે ચૂંટણી ક્યાંથી આવી ગઈ પ્રદેશ પ્રમુખ બનાવવામાં અને બીજો મુદ્દો તમારી પાર્ટી એટલે કે ભાજપ ચૂંટણીઓમાં માને જ ક્યાં છે અંદર ગુંડા ઉતારવા બોગસ મતદાન કરવું સરકારી તંત્રનો દુરુપયોગ કરવો વિરોધ પક્ષોને જેલમાં પૂરી દેવા વેચવો પૈસા વેચવા અને ચૂંટણીઓ ખાલી કહેવા પૂરતી ચૂંટણી રહે બાકી તમામ પ્રકારની ગુંડાગીર્દી અસામાજિક પ્રવૃત્તિ અને અનૈતિક બધા જ રસ્તાઓ અપનાવી અને ચૂંટણીઓના નામે જીતી જાવું એવી માનસિકતા તો ભાજપની છે વોટ ચોરી કરે છે મતદાર યાદીમાંથી નામ કાપી નાખવા મતદાર યાદીમાં નવા નામ ચડાવી દેવા બોગસ મતદાન કરવું બૂથ કેપ્ચરિંગ કરવું આ બધું કરીને જે લોકો જીતવા ટેવાયેલા છે એ લોકો હવે પ્રદેશ પ્રમુખની ચૂંટણી કરશે ચૂંટણીને તો તમે કઈ માનતા જ નથી ચૂંટણીઓની તો કોઈ વેલ્યુ નથી રહેવા દીધી ચૂંટણીઓની પ્રક્રિયાની તો કોઈ મહત્વ નથી રહેવા દીધું ચૂંટણી ખાલી કેવા પૂરતી ચૂંટણી વધી છે જિલ્લા સહકારી બેંકની ચૂંટણી હોય કે માર્કેટિંગ યાર્ડની ચૂંટણી હોય કે યુનિવર્સિટીમાં સેનેટની ચૂંટણી હોય કે તાલુકામાં આવેલા સંઘની ચૂંટણી હોય તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણી હોય કે ગામની અંદર મંડળીની ચૂંટણી હોય કો સહકારી મંડળીની કે ગામની અંદર પંચાયતની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી હોય કે પછી અલગ અલગ સંસ્થાઓની અંદરની ચૂંટણી હોય બધી જ ચૂંટણીઓને પૈસા દારૂ સત્તા અને ગુંડાઓના દમ પર જીતવા ટેવાયેલી ભાજપ પાર્ટી હવે ગુજરાતમાં ભાજપના પ્રદેશ પ્રમુખની ચૂંટણી કરે એ હાસ્યાસ્પદ તો છે જ છે અને આશ્ચર્યજનક પણ છે કે તમે તો ચૂંટણીમાં જ માનતા નથી તો ચૂંટણી ક્યાંથી આવી અને ભાજપમાં પ્રથમ હતી ચૂંટણી કરવાની તો ચૂંટણી કેવી રીતે મને એમ લાગે છે કે જેવી રીતે દેશભરની ચૂંટણીઓના નામે ભાજપ છેતરપિંડી દેશની જનતા સાથે કરે છે એવી જ રીતે પ્રદેશ પ્રમુખની ચૂંટણીના નામ ઉપર ભાજપના કાર્યકર્તાને છેતરી નાખવાનો કારસો રચાઈ ગયો એવું મને લાગે છે અને એટલે કે એવા પૂરતી ચૂંટણી થશે મારો અંદાજ એવો છે કે ચૂંટણીમાં એક જ માણસ ફોર્મ ભરશે જેમ સહકારી મંડળીની ચૂંટણીમાં બેંકની ચૂંટણીમાં ડેરીની ચૂંટણીમાં પણ એવું જ થાય છે કે સામે વાળાને ફોર્મ જ ન ભરવા દે ભૂલથી કોઈ ફોર્મ ભરે તો ક્રાઇમ બ્રાન્ચ ને એલસીબી બધા પોલીસ અધિકારીઓ આવી દમડાટી છે મને એમ લાગે છે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખની ચૂંટણી પણ બિનહરીફ જેવી જ થશે કેમકે બીજા કોઈની ઓકાત થોડી છે ફોર્મ ભરી જશે અમિત શાહે કે કેન્દ્રના ભાજપના નેતાઓએ જે માણસને ફોન કરીને કહી દીધું હશે કે તારે ફોર્મ ભરી દેવાનું છે તને જ પ્રમુખ બનાવવાનો છે એ એક જ ફોર્મ ભરી શકશે બીજા બધાને ફોર્મ ય કદાચ ભરવા દેવામાં આવે અથવા ફોર્મ ભરાશે ખરા દાખલા તરીકે પાંચ ફોર્મ ભરાશે તો ચાર લોકોને પહેલેથી કીધું હશે કે ફોર્મ ભરી દેવાનું છે અને ફલાણાભાઈના સમર્થનમાં ફોર્મ પાછું ખેંચી લેવાનું છે આવુંય બની શકે એટલે પાંચ ફોર્મ ભરાય ચાર પાછા ખેંચી લે એક માણસ બિનહરીફ થઈ જાય એટલે કુલ મળીને લોકસભાની ચૂંટણીમાં જે ખેલ થાય છે વિધાનસભાની ચૂંટણીમાં જે ખેલ થાય છે કે જિલ્લા પંચાયતની તાલુકા પંચાયતની ગ્રામ પંચાયતની કરવાનો દાદાગીરી અને નાગાઈના દમ ઉપર એવો ખેલ આ ભાજપના પ્રદેશ પ્રમુખની ચૂંટણીમાં થશે એવું મને લાગે છે યા તો એક જ માણસનું ફોર્મ ભરાશે યા તો પાંચ ફોર્મ ભરાશે અને ચાર ફોર્મ પાછા ખેંચાઈ જશે એટલે કે કહેવામ પૂરતી ચૂંટણી થશે પણ પરિણામ પહેલેથી નક્કી હશે કે કોણ પ્રદેશ પ્રમુખ બનવાનું છે એટલે ભાજપના પ્રદેશ પ્રમુખની ચૂંટણી ઉપરથી ગુજરાતની જનતાએ વિચારવું પડે કે જો એના પ્રદેશ પ્રમુખની ચૂંટણીઓ આવી રીતે કરતા હોય તો રાજ્યની ચૂંટણીઓ કેવી રીતે થતી હશે પ્રદેશ પ્રમુખની ચૂંટણીની ગેમ એક્સ ને કે વાય ને કે જેડ ને જેને બનાવવાનો છે એનું ફોર્મ ભરાઈ જશે એ જીતી જશે એ જ બનશે ચૂંટણી તો ખાલી કેવા પૂરતી છે કાર્યકર્તાઓને એમ સમજાવવા માટે કે જોયું હાઈકમાન્ડ નહીં પણ હવે તો કાર્યકર્તા નક્કી કરે છે કે કોણ પ્રમુખ બનશે અને વર્ષો પછી પહેલીવાર વાર ચૂંટણી કેમ કરવી પડી એ પ્રશ્ન એટલા માટે છે કે હવે કોકડું ઘૂંચવાયું છે ભાજપના મૂળભૂત કાર્યકર્તાઓ ખૂબ નારાજ છે ખૂબ દુઃખી છે કે આ શું ચાલે છે પાર્ટી એટલે કાર્યકર્તાઓને આબાદ રીતે છેતરવા માટે અને એમની એમને એમની આંખોમાં ધૂળ નાખવા માટે આ ચૂંટણી છે જેથી કરીને એમ કહી શકાય કે પાર્ટી એ નહીં આ તો ચૂંટણીથી નક્કી થયેલો પ્રદેશ પ્રમુખ છે પણ વાસ્તવિક રીતે ચૂંટણી નથી એટલે આ પ્રદેશ પ્રમુખની ચૂંટણી છે દેશમાં ભાજપના શાસનમાં કેવી રીતે ચૂંટણીઓ થાય છે એનું પ્રતિબિંબ છે કે જો આમ જ ચૂંટણીઓ કરે છે કોઈ ફોર્મ ભરે તો દામ દમડાટી ધાક ધમકી કરીને પાછા ખેંચાઈ લેવાના કોકના ફોર્મ રિજેક્ટ કરાવી નાખવાના છેલ્લે એક જ માણસ વધે જેને જીતાડવાનો એ જ વધે તો ભાજપની ચૂંટણીમાં હું નથી માનતો કે મતદાન કરવું પડશે વગર મતદાને જેને નક્કી કર્યો છે એ જ માણસ પ્રદેશ પ્રમુખ બનશે એવું મારું માનવું છે ગુજરાતની જનતાએ આ બાબતની નોંધ લેવી જોઈએ જાણવું જોઈએ કે આ ધંધો જે ચાલી રહ્યો છે એ કેટલો ઘાતક છે અને ભાજપના કાર્યકર્તાઓને વિનંતી છે કે તમે જે ભાજપ સાથે જોડાયેલા હતા એ ભાજપ હાલમાં નથી તમે કેશુભાઈ પટેલની ભાજપ સાથે જોડાયેલા છો કે અટલ બિહારી ભાજપ સાથે જોડાયેલા હશો તમે બનેલી ભાજપ સાથે સિત્તેર ટકા કોંગ્રેસના માણસો ને ત્રીસ ટકા ભાજપના માણસો ની મિલી જુલી સરકાર વાળી ભાજપમાં નહીં જોડાયેલા હો આજ ગુજરાતની કેબિનેટ ની અંદર જે મંત્રીઓ છે એમાં સિત્તેર ટકા મંત્રી કોંગ્રેસમાંથી આવેલા છે ત્રીસ ટકા મૂળ ભાજપના માણસો છે તો આ કેવા પ્રકારનું મિશ્રણ થયું અહિયાં તો કેટલા વર્ષોની ધૂણી દખાવીને બેઠેલા માણસો છે કે જેને એક આશા હતી કે કઈક સારું થશે એ લોકો જોઈ રહ્યા છે કે ગુજરાતમાં કોંગ્રેસની સરકાર છે ભારતીય જનતા કોંગ્રેસ પાર્ટી એટલે ભાજકો એટલે ભાજકો પાર્ટીના પ્રદેશ પ્રમુખની ચૂંટણીની અંદર બધું જ સ્ક્રિપ્ટેડ છે જેમ વિધાનસભાની અંદર સ્ક્રિપ્ટેડ પ્રશ્નો પૂછવામાં આવે છે સ્ક્રિપ્ટેડ જવાબ આપવામાં આવે છે એમ ભાજપના પ્રદેશ પ્રમુખની સ્ક્રિપ્ટેડ ચૂંટણી આવતીકાલે થશે અને પરમ દિવસે જે સ્ક્રિપ્ટમાં લખાયેલો માણસ છે પ્રદેશ પ્રમુખ બનશે જે બનશે એને હું એક મારી ફરજના રૂપે હું કેમ કે પાર્ટીનો પ્રદેશ પ્રમુખ રહી ચુક્યો છું એક એક પ્રોટોકોલના રૂપે હું શુભેચ્છા જરૂર પાઠવીશ કેમ કે પ્રદેશ પ્રમુખ રાજ્યના બને છે રૂલિંગ પાર્ટીના એને શુભેચ્છા આપી એક કટસી છે સ્પોટમેનશીપ છે એ હું નિભાવીશ પણ આજ નોંધ એ લેવા જેવી છે કે ભાજપના કાર્યકર્તાઓની આંખમાં ધૂળ નાખવાની ચૂંટણી આવી છે જે લોકો એ દેશની ચૂંટણીની પથ્થારી ફેરવી નાખી એ લોકો પ્રદેશ પ્રમુખની ચૂંટણી કરે છે તો લોકશાહીમાં આનથી વધુ હાસ્યાસ્પદ કે આનાથી વધુ દુર્ભાગ્યપૂર્ણ હોય શું શકે એ ગુજરાતની હવ જનતા અને ભાજપના કાર્યકર્તાઓ વિચારે અને આટલું બધું વિચાર્યા પછી તમારો આત્મા જાગે તો ગુજરાતમાં બદલાવ લાવવા માટેની અમારી લડાઈને તમારા આશીર્વાદ મળે એવી હું આશા રાખું છું જય જય ગરવી ગુજરાત